પાલનપુર માનસરોવર તળાવમાં રહેલા જળચર જીવો બચાવવા માટે જીવદયા પ્રેમીઓ છેલ્લા બે વર્ષથી મુહિમ ચલાવી રહ્યા હતા, ત્યારે આજે ઇન્ચાર્જ પાલિકા પ્રમુખે માનસરોવર તળાવમાં જીવો બચાવવા માટેની ખાતરી આપતા જીવદયા પ્રેમીઓની બે વર્ષની મુહિમનો સુખદ અંત આવ્યો છે. પાલનપુરના માનસરોવર તળાવના રિનોવેશન દરમિયાન તળાવમાં રહેલા જળચર જીવોના અસ્તિત્વ સામે ખતરો ઊભો થયો હતો, જેને લઈને પાલનપુર માનસરોવર તળાવમાં જીવો બચાવવા પાલનપુર પાલિકાને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ નગરપાલિકા દ્વારા જીવો બચાવવા માટે કોઈ જ પગલાં ન લેવાતા જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી ફાટી નીકળી હતી. માત્ર પાલિકા જ નહીં, ફોરેસ્ટ વિભાગ, મત્સ્ય વિભાગ સહિત માનસરોવરમાં રહેલા જીવો બચાવવા રજૂઆત કરી હતી. છેવટે કોઈ પરિણામ ન મળતા જીવદયા પ્રેમી શિક્ષક રવિ સોનીએ મુંડન કરવાની જાહેરાત કરી હતી. જો કે આજે પાલનપુર નગરપાલિકા ઇન્ચાર્જ પ્રમુખ નાગજીભાઈ દેસાઈએ માનસરોવર તળાવ પર પાલિકાના ચીફ ઓફિસર, જીવદયા પ્રેમીઓ સહિત પાલિકાની ટીમને બોલાવીને માનસરોવરના તળાવમાં માછલી, કાચબા સહિતના જીવો બચાવવા માટે ખાતરી આપતા જીવદયા પ્રેમીની પાલિકા સામેની લડાઈનો સુખદ અંત આવ્યો હતો. છેલ્લા બે વર્ષથી માનસરોવર તળાવમાં જીવો બચાવવા માટે ચાલી રહેલી લડતનું ઇન્ચાર્જ પ્રમુખ નાગજીભાઈ દેસાઈએ નિરાકરણ લાવતા જીવદયા પ્રેમી શિક્ષક રવિ સોનીએ ખુશી વ્યક્ત કરી હતી.
પાલનપુર નગરપાલિકાએ આજે આ માનસરોવરના જીવો બચાવવા માટે એમના નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, એજન્સી, એમના બાંધકામ સમિતિના ચેરમેન, એ સિવાય જેટલા પણ જીવદયા પ્રેમીઓ, પાલનપુરના નગરસેવકો, એમાં ઘણા બધા લોકો સાથે મળી અને મારી બે વર્ષની જે આ મુહિમ ચાલતી હતી કે જીવદયા અંદરના કાચબા બચાવવા છે, સાપ બચાવવા છે, એ તમામે તમામ માંગણીઓ આજે મારી નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ નાગજીભાઈ દેસાઈએ માન્ય રાખી અને આજથી જ આ માછલીને બચાવવા માટેની કામગીરી એમને શરૂ કરવાનો ઓર્ડર આપી દીધા છે. દસ પંદર દિવસની અંદર આ તમામ માછલીઓને કાચબા બચાવવા માટે જે કરવું પડે એ કરવાના છે. આવી ખાતરી આજે મને મળતા આજે ખરેખર હું ખુશી અનુભવું છું કે સતત જ્યારે લડવામાં આવે, મહેનત કરવામાં આવે તો પરિણામ મળે છે, મળે છે અને મળે છે. કોઈથી ડર્યા વગર, ગભરાયા વગર સાચું કામ હોય તો હંમેશા ચાલુ રાખવું. કુદરતે ન્યાય આપવા માટે આટલા બધા પ્રમુખ બદલી અને આ છેલ્લે એક સારા પ્રમુખ લાયા કે ના ભાઈ, તારું કામ બાકી છે, તો જૂના પ્રમુખને હટાવી પણ નવા મૂક્યા, પણ કે તારું કામ તો પૂરું કરાઈશ. આ ઉપરવાળા મને સંદેશો આપ્યો છે અને સારા નગરપાલિકાના પ્રમુખ મૂકી અને આ જીવદયાનું કામ આજે પૂરું કરાવડાવ્યું છે.
અ, પાલનપુર નગરપાલિકા દ્વારા પાલનપુરના લોકોની સુખાકારીમાં વધારો થાય અને પાલનપુરને એક સદર સુંદર અ, રળિયામણું સ્થળ મળે એ માટે કરીને પાલનપુર નગરપાલિકા દ્વારા માનસરોવરનો એક પ્રોજેક્ટ ચાલુ હતો. અ, પણ ક્યાંક અ, પાલનપુર નગરના જીવદયા પ્રેમીઓની એવી માંગણી હતી કે આના અંદર અ, જળચર માછલીઓ, કાચબા ને એવા બધા અ, જળચર પ્રાણીઓ છે, તો આ જળચર પ્રાણીઓનો નાશ ન થાય એ માટેની કોઈક વ્યવસ્થા ગોઠવાય તો સારું એવી વિનંતી હતી. અને આ બધી વસ્તુના કારણે કરીને પણ આ પ્રોજેક્ટ ઘણો ડિલે થતો હતો. તો આજે અમે પાલનપુર નગરપાલિકાના નગરપાલિકાના સદસ્ય મિત્રો, અમારા નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન અને પાલનપુરના જીવદયા પ્રેમીઓ સાથે અહીંયા ભેગા થઈ અને જે એજન્સી કામ કરવાની છે એ એજન્સીને સાથે રાખી અને આ જીવો બચે એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવાય અને આ પાણી ત્યાં ડાયવર્ટ થાય, જીવો અંદર જાય અને પછી આ ગાર્ડન માનસરોવર તળાવ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા ગોઠવવા માટે કરીને અહીંયા ભેગા થયા હતા. અને એના અંતે અ, આ વાતથી એકદમ સુખદ નિરાકરણ છે, જીવદયા પ્રેમીઓ પણ હેપી છે. એ પ્રમાણેની વ્યવસ્થા થાય અને એ પછી આ સ- માનસરોવરનું કામ પૂર્ણ થાય અને પાલનપુરના લોકોને ભોગવી શકે એ પ્રમાણેની વ્યવસ્થા ઝડપથી ઊભી થાય એ માટે અમે અહીંયા ભેગા થયા હતા.